તો BHAVNAGAR મહાનગરપાલિકા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ટીમે શહેરના મામા ખાણીયા વિસ્તારમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ગોડાઉન ઝડપી પાડ્યું છે, જેમાંથી અંદાજિત ત્રણ ટન જેટલું પ્રતિબંધિત પ્લાસ્ટિક મળી આવ્યું છે. મહત્વનું છે કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ટીમને બાતમી મળી હતી કે મામા ખાણીયા વિસ્તારમાં આત્મારામ એન્ડ સન્સ નામના એક વેપારીના ગોડાઉનમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મસમોટો જથ્થો રાખેલો છે. જે બાતમીના આધારે સ્થળ પર તપાસ કરતા જ્યાં ગોડાઉનને તાળા મારેલા હતા, જો કે કલાકો સુધી વેપારી દ્વારા ગોડાઉન ખોલવામાં ન આવતા મહાનગરપાલિકાની ટીમ દ્વારા પંચ રોજકામ કરી ગોડાઉન ખોલવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત ત્રણ ટન જેટલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો, જેને લઈને સોલિડ વેસ્ટની ટીમ દ્વારા વેપારી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તો અમારી ટીમ દ્વારા અહીંયા ગોડાઉન પર આવીને જે બંધ હતું એનું ગોડાઉન એ ખોલાવીને અંદર ચકાસણી કરતા અંદાજિત બેથી ત્રણ ટન જેટલો જથ્થો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો મળી આવ્યો.